Ahmedabad માં પીજી માટે પરમિશન ન લીધી તો સંચાલકોની ખેર નથી. પોલીસ, ફાયર અને સોસાયટીનું એનઓસી ફરજિયાત લેવું પડશે. એનઓસી વિનાના પીજી પર એએમસીના એસ્ટેટ વિભાગે કાર્યવાહી કરી છે. પોલીસ અને સોસાયટીના વેરિફિકેશન ન રહેતા 3 મકાન સીલ કરવામાં આવ્યા છે. સોસાયટીનું વેરિફિકેશન નહીં હોય તો નહીં ચલાવી શકાય પીજી. શહેરના મેમનગરના ગુરુકુળ નજીક બે સોસાયટીઓમાં કાર્યવાહી કરવામાં આવી છે. નીલમણી અને સ્ટ્રીલિંક સોસાયટીમાં ચાલતા પીજી સામે કાર્યવાહી થઈ છે. તો સોસાયટીનું વેરિફિકેશન નહીં હોય તો હવે પીજી નહીં ચલાવી શકાય. બે સોસાયટીઓ એવી હતી કે તેમના વિરુદ્ધ કાર્યવાહી થઈ છે. સોસાયટીનું વેરિફિકેશન કરવું ફરજિયાત રહેશે. જે લોકોએ પીજી ચલાવવું છે તે લોકોએ પોલીસ, ફાયર અને સોસાયટીનું એનઓસી ફરજિયાત લેવું પડશે. એનઓસી વિનાના પીજી પર એએમસીના એસ્ટેટ વિભાગે કાર્યવાહી કરી છે. બે સોસાયટીઓ છે, તેના મકાનો છે, તેને સીલ કરી દેવામાં આવ્યા છે કે જ્યાં પીજી ચાલતા હતા, પરંતુ એનઓસી વિનાના પીજી ચાલતા હતા અને તેના વિરુદ્ધ હવે કાર્યવાહી થઈ છે.
એટલે રાતે અડધો અડધો કપડાં પહેરીને પેલી છોકરીઓ આવે ને છોકરાઓ ઊભા રહે તો ગલત છે ને આવું. એટલે ફેમિલીવાળા અમે રહીએ છીએ, અમારા છોકરા રાતે 8 વાગે 7 વાગે સુધી અમે બહાર નથી આવવા દેતા કે આ લોકો ઊભા છે, તમે બહાર નહીં જાઓ. એટલે પછી છોકરાઓ ક્યાં રમે?
તો એ લોકો બહુ જ અવાજ તો એટલું જ કરતા હતા અંદર બેસીને પણ, બધા જ છોકરા. એટલે અમે લોકો અહીંયા જ રહીએ છીએ, મારું ઘર કોર્નર પર છે અને એક્ઝેક્ટલી સામે પીજી, 3 પીજી ચાલતા હતા. એટલે ઘણીવાર તો મારે રાતના ઉઠીને આવવું પડે કહેવા માટે કે પ્લીઝ આટલું બધું અવાજ નહીં કરો. મારા હસબન્ડને he has to start early job, એમનું અર્લી સ્ટાર્ટ કરવાનું હોય છે, એટલે મારા હસબન્ડ ઉઠીને આવે, ઉપર જઈને કે તો કે હા હા અમે નહીં કરશું. બીજા દિવસે પાછું એ નહીં જ. વીકેન્ડ્સમાં વધારે હોય, ફ્રાઈડેઝના સ્પેશિયલી વધારે અવાજ કરે લોકો, કારણ કે બધા ભેગા થાય અહીંયા, પાર્ટીઝ કરે, એટલું બધું લાઉડ મ્યુઝિક વગાડે.
અને રાતે 2 વાગ્યા 3 વાગ્યા સુધી આવન જવન ચાલુ હોય. છોકરીઓ આવે, અહીંયા બેસીને દારૂ પીવે, અહીંયા બિયરના ડબલા નાખી દે, આ બધું પડ્યું હોય. અમારી પાસે ફોટાય છે અને અમે કમિશનરમાં રસ્તાપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરેલી, અત્યાર સુધી કોઈ એક્શન થયું નથી. હવે આ સીલ થયો છે પેલી વખત. બાકી કાલે જ રાતે 2 વાગે આવીને મારે કહેવું પડ્યું જોર જોરથી બોલીને, ત્યારે અહીંથી નીકળ્યા બહાર. એટલા જોરથી બોલે અમને સુવા ન દે રાતે.